રમણીકભાઈ,
બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, પ્રશ્ન હોય એ પૂછો.
તો મારા દાદા હતા ને, એને એને મોટા ભાઈ નામે બધી જમીન હતી, બરોબર?
હમ હમ
તો એ દાદા એ ગિફ્ટ ડીલ કરી ને એના નામે કરાવેલી છે.
હમ હમ
તો ઈ પાછા મારા દાદા ગુજરી ગયા, હવે આઈ જીવે છે તો એની નામે પાછી થઈ શકે?
કેટલા વર્ષ થયા?
વરસ તો બહુ ઝાઝા છે, પચાસ સાઠ થઈ ગયા છે.
હવે જો બે બાબતો કહું, હું કોઈ ખેડૂતોને છે ને
હા. હા.
એરડાના ઝાડ ઉપર ચડાવતો નથી. ખેડૂત છે એટલે ખબર પડે એરડાનું ઝાડ થાય, સમજ્યા? પણ એરડાના ઝાડ ઉપર ચડાય ખરું?
હા હા એ તો અમને. નહીં નહીં.
શું કામ ન ચડાય?
પડીએ.
ભાંગી જાય. એ ડાળ ઉપર પાંચ કિલો વજન ન ખમે ત્યાં એરડાની ડાળ ભાંગી જાય.
હા. હા હા.
પછી બીજું આપણામાં એક બીજી કહેવત છે, ઘીહોળાના માર્ગે કોઈ ન ચડાવે, ખબર છે?
હમ એક ચણાના ઝાડ ઉપર કોઈને ન ચડાવે.
એ હા, ચણાના ઝાડ ઉપર ન ચડાય. એટલે આ ધંધો કરવા જેવો નથી. શું કામ?
એવું.
એના કારણો આપું.
હા.
એક તો સાઠ સિત્તેર વર્ષ થઈ ગયા છે.
હા હા, દાવો નબળો પડે.
બીજા નંબરની અંદર એ જમીન ગિફ્ટથી અપાઈ ચૂકી છે, એટલે કાયદેસરનું ટ્રાન્ઝેક્શન થયું.
હા.
ત્રીજા નંબરમાં જે તે સમયે આજની જેવી ફૂલ પ્રૂફ સિસ્ટમ નહોતી.
હા હા, એવી એવી રીતના.
આજે બધી ફૂલ પ્રૂફ સિસ્ટમો છે, કારણ કે ટેકનોલોજી આગળ વધી ગઈ ને.
હા હા.
ફરક એટલો છે કે તેદી છે ને નીતિમત્તાઓ હતી અને જ્ઞાન ઓછું હતું.
હા, એટલે એ દાવો છે ને.
આજે જ્ઞાન જાજુ છે ને નીતિમત્તા થોડી છે.
હા હા.
એટલે જૂના કંઈક ફંફેરા કાઢી અને એમાંથી કોર્ટ કેસ કરીએ ને લાંબા સમય સુધી કેસ હાલે, મળવા હોય તો મળે, નકર જાય ગાંઠ નાય.
હા. હમ.
કહેવત છે ને, ગધીન ફાર્યું બધું જાય. એટલે આવો કેસ મામલતદાર કોર્ટમાં ચાલે નહીં, સિવિલ કોર્ટમાં લાંબો ચાલે.
હા હા.
તમે જીતો તો ઈ ઉપર જાય, ઈ જીતે તો તમે ઉપર જાઓ, છેક હાઈકોર્ટ સુધી જાય, સગવડતા હોય તો સુપ્રીમ કોર્ટમાં જાય, અને છેલ્લે બધી ખેતીની જમીન હોય એ જાય.
હા
સમજાઈ ગયું?
હા, ગાંઠ ની વહી જાય છે.
હોય એ જાય. હા, એટલે આ કરાય નહીં.
હમ. અને હા, ને એક સરખી.
હા વાલા, જે છે એમાં સુખી થાવ, પ્રભુ તમને છે એનાથી જાજુ આપે. હા,
હા, તો વાંધો નહીં.
ભલે આવજો ભાઈ. હા ખેડૂત મિત્રો, કદી ખોટા કેસ કજિયામાં પડવું નહીં. પચાસ સાઠ વર્ષ પહેલા જે અધિકાર આપણે ગુમાવી ચૂક્યા છીએ એની ઉપર નજર કરવા પણ ન જવું. એમાંય આપણા દાદાએ જ્યારે વસ્તુ દાન કરી દીધી છે, જ્યારે ગમે તે વ્યક્તિને દાન કરી હોય, સંસ્થાને દાન કરી હોય, તો એક વખત કરેલું દાન જે સર્વથા દાન છે એ તરફ નજર કરવા ન જવું. એવું સૌ ભાઈઓને નીતિમત્તાપૂર્વક હું રમણીકભાઈ કોટડીયા સલાહ આપું છું. તમારે મારો આવી રીતે પ્રશ્ન પૂછવાનો હોય અને કોન્ટેક્ટ નંબર જોઈતો હોય તો રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરના છ આંકડા હું આપી ચૂક્યો છું. ફરીને કહું છું, રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો અને બીજો આંકડો એ નાઇન એટ છે. આવી રીતે અનેક વખત રિપીટ રિપીટ પણ આંકડા આપું છું, જેથી કરીને તમારી પાસે ધીમે ધીમે મારા બધા મોબાઈલ નંબર આવી જશે. પછી સીધો પ્રશ્ન નહીં પૂછતા, વોટ્સએપમાં મેસેજ કરજો. આ બધાને જવાબ મળે છે એમ તમને પણ જવાબ મળશે.